વોલ્યુમ વધારી દે, તારો અવાજ હાવ ધીમો આવે છે, થાક થકેલી.
નાવા જવું હાલ આશીર્વાદ.
એમાં નાવાનું ન હોય મમ્મી, આશીર્વાદ લેવામાં. પીવાની મજા ડાયરેક્ટ એ ઘણું સાફ કરી નાખ્યું, એક આખું ટીપણું ભરાઈ ગયું.
પીવાની હું પીવાની
જય સોનલમાં, જય મોગલમાં. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મસ્ત મજાની હવાર પડી ગઈ છે મિત્રો. ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો ન કરી હોય તો. અને હવારમાં જો ઘઉંનું કામ હાલે છે, ઘઉંનો ઢગલો થોડોક રહ્યો છે, બાકીનું તો કાલ ફિનિશ કરી નાખ્યું. મોટા ભાગનું કામ થોડોક રહ્યું. જય માતાજી. પહેલા તો
જય માતા, જય મોગલમાં.
થોડોક વોલ્યુમ વધારી દે, તારો અવાજ હાવ ધીમો આવે છે, થાક થકેલી.
તમે થકવી દીધી.
મેં કાંઈ નથી થકવી, ઘઉં થકવી.
કાલ કેટલા ઘઉં ઓલા કર્યા એમાં.
મિત્રો જોયું ને, આ બાજુ ઘઉંનું કામ હાલે છે. ઉનાળાની મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને હવારનો તડકો ધીમો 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 સૂરજ નારાયણ એમ કહેવાય કે ભાઈ પિકઅપ ઉપર છે, ધીમે ધીમે ઉપર ચડે છે અને જેમ જેમ ઉપર ચડશે એમ તડકો આવશે. બાકી ઇન્દુબાની અપડેટ લઈ તો ઇન્દુબા અત્યારે ધોવે છે કપડાં. ઓહો મમ્મી, આ ફીણ ફોહા શું છે આ બધું?
હા ભાઈ, પાણી જતું બંધ થઈ ગયું છે.
અચ્છા એવું છે, પાણી જાતું જ બંધ થઈ ગયું.
હા, કાંઈક ભરાઈ ગયું છે. હવે જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
હાલે લે, બાપા સીતારામ.
આ ભાઈનો ટોપી ને કોટ કોટ ટોપિયું, પછી અમદાવાદ જવાનું થાય એટલે મેં ધોઈ નાખું, ભલે પાછા મેલા થાય તો પાછા ધોઈ નાખી, એને સવારમાં પહેરવા જોઈએ છે એટલે.
કોટ કહેવાય એને, કોટ કોટ બોલે તો કોટ. અચ્છા ઓકે, એટલે ભાઈના કપડાં ટૂંકમાં ધોવે છે એમ કહી ગયો ને. એક લીટીમાં હું કેમ લંબાવો છો?
અને આ મોટા ફૂઈ નાવા ગયા તેના કપડા.
હા, મોટા થઈ ગયા છે બાથરૂમમાં. ઠીક છે, સરસ. મિત્રો આજના માતાજીના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો ફટાફટ. અંદરથી બહુ મજા આવે છે તમને કાયમ કહો એમ માતાજીનું નામ લખતા રહેજો. બાકી તો ભાઈ ઇન્દુબાના આશીર્વાદ લેવાના બાકી છે મમ્મી.
નાવા જવું હાલ આશીર્વાદ લેવા.
એમાં નાવાનું ન હોય મમ્મી, આશીર્વાદ લેવામાં.
હા, એ વાત સાચી.
ચાલો ઇન્દુબા આશીર્વાદ આપી દો ફટાફટ.
અમા તને માં મોગલ ખોડિયાર.
Thank you so much. પપ્પા જો આ બાજુ ઘઉં હમા કરે છે, મોટા ભૂઈ સામે સાળતા જાય છે અને બધા ટૂંકમાં કામે લાગી ગયા છે. પપ્પા આશીર્વાદ મમ દેદામી દેહજામી શું કે ને સંસ્કૃતમાં નથી આવડતું.
નહીં, મને નથી આવડતું.
ઠીક, કાંઈ વાંધો નહીં,
કોક દાંત કાઢશે.
એ ભલે કરતો. મોટા ભૂઈ જય માતાજી, આશીર્વાદ આપી દો
જય માતાજી. માતાજી તને હાલો નર્વસ સુખી રાખે.
બસ. અને ઘઉં હમા કરે રાખો ધીમે ધીમે થાય એટલું, નકર પછી આરામ કરી જઈજો.
તો એમ જ કરું છું કે ભાઈ આજ ક્યાં જાજુ.
હા બસ, આપણે પરાયણા નથી કરવું, આરામ કરવાનો બસ એમ.
હા, તે હું જાઉં છું.
હવા બે કલાક બેઠા ને પપ્પા?
બે કલાક બેઠા.
હે હા
હવે ઉઠ્યા ને આ કોને શું છે ને, અમારા લોહી ઢગસ વાળા છે, એટલે હાલો અમને છે ને પડ્યું હોય ને કામ ત્યાં સુધી સેન ન પડે.
હા,
એટલે મારા મોટા બેન અહીંયા આવ્યા હતા, બીમાર હતા, હવે એને સારું થઈ ગયું છે, પણ અહીંયા ઘઉંનું ને એવું બધું કર્યા કરે.
હવા બે કલાક. હમ હમ
અમે કઈ રવા દો, તમે કરો, ધીરે ધીરે અમે કરી નાખશું.
કર્યા કરે નો માને. મોટા ભાઈને છે ને ભાઈ નવરું બેહવું ન ગમે.
હવે ધીમે
શું કે મમ્મી?
હવે ધીમે ધીમે ગાડી પાટે ચડવા મળી છે ને હવે જેતપુર સાંભળ્યું છે.
એવું છે, જેતપુર સાંભળ્યું પાછું.
હા, નાઈ ધોઈ
અહીં અહીં કહીએ અમે રોકાવ પણ રોકાય નહીં પાછા.
જો નાઈ ધોઈ માથામાં તેલ નાખી દીધું, તૈયાર થઈ ગયા છે કે હવે છે ને મારે જવું છે, મને જવા દ્યો.
હમ
હું કહું તમારા ઘઉં
હવે જવું છે
એટલે અહીંયા છે ને
ચાલુ છે.
જેતપુર.
આજ આમ જો અહીંયા આપણે અહીંથી અહીંથી એક સામે જ વાડી રહીને ત્યાં હાવજ એક મારણ કર્યો છે બળદ.
હમ હા, શું વાત છે?
વહેલા પાંચ વાગે ઉઠી ગયા ને એટલે પાછળના ભાગમાંથી એટલું ખાલી બખોરું પડ્યું છે, ત્યાં હાવજ ત્રણ હતા, વૈયા ગયા.
ઓહો, હાવજે મારણ કર્યું. બળદ હતો, શું હતો પપ્પા?
બળદ બળદ.
બળદનું મારણ કર્યું છે. અમે હાવજ આવી ગયા છે આપણા ગામમાં.
મોટા કોઈ કાલે જ કહેતા ઓલા ખૂંટિયા બાંધે છે એને હાવજ ખાઈ જાય તો સારું છે, આજ ખાઈ ગયો. કાલે જ કહેતા હતા.
હાવજ આવી ગયા છે ભાઈ, થોડુંક ધ્યાન રાખવું પડે. સવારમાં વહેલું નીકળવામાં તો ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે એનો એક રી આઠમાંનો ટાઈમ હોય અને એક સવારનો ટાઈમ હોય, તો એ હાવજ બહાર નીકળે મારણ કરવા. રાત આખી આમ તો નીકળે, એટલે ધ્યાન રાખવું પડે. યુગભાઈ હાટો શીરો થઈ ગયો છે ગરમા ગરમ, અને યુગભાઈ ખાય છે અત્યારે શીરો.
યુગભાઈ યુગભાઈ બ્રેકફાસ્ટ નો કર્યો ને એટલે અત્યારે કરે.
હમ પપ્પા, આજનો સુંદર સુવિચાર આપી દો.
સુંદર સુવિચાર આજનો છે, દરેક કાર્યમાં સારો પ્રયત્ન કરો, પરિણામ સમયના હાથમાં છે.
વાહ, ખૂબ સુંદર સુવિચાર. દરેક કાર્યમાં સારો પ્રયત્ન કરો, પરિણામ તો સમયના હાથમાં છે. હવે રસોડાની અપડેટ લઈ, રસોડામાં અત્યારે શું ચાલી રહ્યું છે, શું બને છે મેડમજી?
દાળ ભાત શાક રોટલી.
ઓહો હો, દાળ ભાત શાક રોટલી. આ ઉફાણો છે ને આવ્યો, શું છે? ભાત.
ભાત છે.
ઠીક, સરસ.
તમે કહેતા હતા ને આંબલી વાળી દાળ, એટલે આંબલી નાખી.
ઓહો, આંબલી લઈ આવ્યા હતા ને ઓલી વાડીને કાતરા, એની આંબલી વાળી દાળ સરસ.
તમે કહેતા હતા ને એ ભાવે, મને ભાવે, મમ્મી બહુ સારી બનાવે.
આંબલી વાળી મસ્ત બને દાળ. તમારા ઘરે કેવી બને છે નીચે કોમેન્ટ ન કરતા.
આપણે લીંબુ નાખીને જ કરી જાતો, આંબલી છે એટલે, નકર મને તો આંબલી વાળી ભાવે.
આંબલીથી સ્વાદ આવે,
મારા મમ્મી તો સ્પેશિયલ આંબલી મગાવે દાળ ભાતમાં નાખવા હાટું તે ત્યાં મજા આવે.
આંબલીનો સ્વાદ આવે, મજા આવે ખાવાની, મજા આવે પીવાની, મજા આવે. સોરી, ખાવાની નહીં, પીવાની મજા આવે.
પીવાની હું પીવાની બીજી પીવાની મજા આવે, પીવું છે
દાળ બીજું કઈ? આ મને બોલો છૂટ આપે છે કે તમારે પીવું હોય તો પીજો. આવી પત્ની હોય કોઈને?
એટલે જ કહું તમે કેટલા ખુશ નસીબ.
એટલે હું પીવાનું એ તો કે શેનું?
શરબત લીંબુનું.
ઠીક, લીંબુ શરબતનું કે છે ભાઈ, બીજું કઈ નો અનર્થ ન કાઢતા ભાઈ, ખાલી લીંબુ શરબતની વાત છે. મિત્રો, કાલનો ઢગલો પડ્યો છે, તમે જોવો, ઘઉંનો ઢગલો પડ્યો છે અને આમાંથી ઘણોય સાફ કરી નાખ્યું. એક આખું ટીપણું ભરાઈ ગયું, હજી એક ટીપણું બાકી રહ્યું છે. અને મોટા ફૂઈને આ બે અત્યારે સાળે છે ઘઉં, અને સામે ઓલી બાજુ પપ્પા છે એ સાફ કરે છે. કન્ટિન્યુ મિત્રો કામ ચાલુ છે. મોટા ફૂઈ, તમે આરામ કરી જજો ઘડીક કરીને.
હા, ના ના, હું આગળ તારી મમ્મી જોતી નવરાવા ગયા ને એટલે બેઠી, મેં બે સાણી ઓછી કરું.
હમ જ્યોતિભાઈને છે ને ભાઈ બીપી અત્યારે હાઈ આવે છે, એટલે અત્યારે હારે જવું પડે એમ હતું. અને મિસિસ ચારણ શું કહેવા માંગો છો? થઈ જાય એટલા ઘઉં
જ્યાં રાત સુધી નહીં થાય, ઘડીક તમે બેહી જાઓ વીણાવો.
રાત સુધી થઈ જ જાય ને.
આ ઢગલો બે દિવસથી ઓસરીમાં પડ્યો છે, નથી હરખું વળાતું, નથી કઈ કામ થતું. ઘડીક લ્યો આ થાળી લઈને ઘડીક જોવા માંડો તમે.
હવે ક્યાં જાય, એટલા રહ્યા છે,
જાજા હાથ રળિયામણા, જાજા હાથ થાય તો જલ્દી થાય એમ.
મારે બેહવું પડશે. જાજા હાથ રળિયામણાં, એટલે મારે બેહવું પડશે ઘડીક. તમે નહીં કરી નાખો, મારે બેહવું જ પડશે.
ના, રાત સુધી થઈ જાય ને મોટા ફૂઈના સાફ કરવાના છે.
આ યુગભાઈ ઉડાડી નાખે છે એટલે
યુગભાઈ તો ભાઈ બધું છે ને ધનોત પનોત કરી નાખે.
એટલે મેં ઝટ થઈ જાય.
જો આમે બેઠો, એનું ધ્યાન અહીંયા છે ટબુડિયાનું.
એક ટીપણું ભરાઈ ગયું છે તો હજી આમ જો કેટલો
ઉડાડી નાખે છે.
હવે એટલા ઘઉં રહ્યા, બહુ ઝાઝા નથી રહ્યા.
નથી રહ્યા.
અને એક ટીપણું ઓલરેડી ભરાઈ ગયું છે ને બીજું ટીપણું તમને ટીપણું બતાવું, ટીપણું કેવું ભર્યું છે. આ બે ટીપણા છે, એમાંથી આ ટીપણું છે ને એ આખું ભરાઈ ગયું છે ઘઉંનું, અને હવે આ ટીપણું ભરવાનું છે. આ હજી થોડુંક જ ભરાણું છે, પણ આ સાંજ સુધીમાં ભરી દેવાનો ટાર્ગેટ છે. ટૂંકમાં ભરી દેવાનું થાય છે, ગમે એમ કરીને મહેનત કરવાની છે, એટલે ઘઉં એટલા સાફ થઈ જાય ઘડીકમાં. બાકી પપ્પા શું કે ક્યાં પૂગ્યું કામકાજ?
કામકાજ તો સતત સારું છે, કારણ કે અત્યારે ફાગણ મહિનો એવો છે ને, મસાલાનો અને ઘઉં ભરવાનો મહિનો છે.
હા, હમ
એટલે ચટણી છે, ધાણા જીરું છે, હળદર છે, અને બૈરવ તો બિચારા કેટલાક ઠેકાણે પૂગે.
હમ
એટલે આપના આ જગન્નાથ આપણે થોડીક સપોર્ટ કરવો જોઈએ, થોડોક સહકાર આપવો જોઈએ, કારણ કે આપણે એના છે, એ આપણા છે.
કરાવવું પડે. હમ સપોર્ટ કરવો જોઈએ થોડો થોડો, નકર આ ન થાય.
એટલે આપણે એને એકાબીજા સપોર્ટ.
સાચી વાત છે. અને યુગભાઈ જો આ સાફ કરાવે છે ઘઉં ને.
જે આવડો દીકરો છે ને, અમારો આવડો નાનો દીકરો છે ને, તો હું કહું ને કે ટોપ ત્યાંથી લઈ આવ્યો એટલે તરત આમ ઢળતો ઢળતો લે, ઉપાડી તો હવે.
વાહ ટબુડિયો. હમ ખામાંથી સાળે લે ને ઘઉં, એટલે ભાઈ બાબાના પપ્પા, હા ભાઈ બાબાના પપ્પા તું છો હો. એટલે એ ભાઈ ઘઉં લઈ આવે છે અને યુગભાઈ નાનો એવો હાથ છે પણ સપોર્ટ કરે છે નાનો એવો હાથ અમને. એટલે ધીમે ધીમે કામ થાય છે, પણ હવે થોડુંક હવે પૂરજોશમાં ઉપડવાનું છે, એટલું સાફ કરી નાખવાનું થાય છે.
એને કામ કરવું બહુ ગમે.
ઓકે પાકું. જ્યોતિભાઈ જય માતાજી.
જય માતાજી.
આનંદમાં મારો ભાઈ.
આનંદ જ હોય ને, પણ હવે તમે આનંદમાં નથી રહેવા દેતા.
કામ મેં શું કર્યું?
તમે ક્યાંક આનંદમાં ક્યાંક લઈ જાવ તો મજા આવે.
લઈ જાય લઈ જાય ભાઈ, સાચી વાત છે તારી. ફરવા ક્યાંક જાવું છે ભાઈ ને લઈ જાય હો.
હવે ઉનાળો આવી ગયો શિયાળાનો.
ના લઈ જાય મારા ભાઈને, પાકું પાકું.
પાકું? તો વાંધો નહીં.
ક્યાં જવું હોય તો કે
ક્યાંક જાય હવે, આમ ક્યાંક આમ ઠંડક હોય ને એવી જગ્યાએ જાય.
સારું જાહું ભાઈ, થોડુંક કંઈક આમાંથી નવરો થવા દે. અને અહીંયા જો મમ્મી બેસી ગયા છે. મમ્મી કન્ટિન્યુ ચાલુ રાખો એમ તમારું કામ.
કેમ કન્ટિન્યુ એટલે ચાલુ તો આમાં હું મોટા ફૂઈ ખીજાય છે, સવારના સોકડીમાં જ પડ્યા રહ્યો છો, અટાણે કે આવ્યો
તો એ હું પણ આ મોટા ફૂઈ બધું કરતા હતા અને આ કરતી હતી, તમે ક્યાંય નહોતા દેખાડા.
પણ આપણે હું જો નાવાનું હતું, જ્યોતિને નાવાનું હતું, આ બધું ભકોટું ઉડ્યું હતું તો કડતું.
સારું સારું કામ ચાલુ કરજો તમે, નકર આમને હાજ પડશે.
અને આમ.
શું બનાવો છો મિસિસ ચરણ? ઓહો હો, ગરમા ગરમ શીરો બને છે ભાઈ, મસ્ત મજાનો.
શીરો. બધાને ભૂખ લાગી છે ને એટલે.
વાહ વાહ ભાઈ વાહ, જો ગરમા ગરમ શીરો બને છે. સબસ્ક્રાઇબર્સ તમારા માટે સ્પેશિયલ દાવત છે, આવવું હોય તો આવી જજો ખાવા માટે. દેવી પડે ને સબસ્ક્રાઇબરને પાર્ટી, એ ગમે શકતી હોય.
બાલ બાલ શક્તિ, તમને શક્તિ આવી જાય, યુગની જેમ દોડવા માંડે બધા.
ભાઈ મસ્ત શીરો બને છે, તમારે ખાવો હોય તો આવી જાજો. અને સારું મિત્રો, આજનો વ્લોગ અહીં કરું છું એન્ડ. બહુ લંબાવો નથી, કારણ કે પછી બહુ છે ને બોર થઈ જાઓ તમે લોકો. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.